ડિંડોલીમાં થર્ટી ફર્સ્ટની રાત્રે યુવાનની ચપ્પુના ઘા મારી હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓને ડિંડોલી પોલીસે ઝડપી પાડ્યા હતા. સુરતના ડિંડોલી ખાતે થર્ટી ફર્સ્ટની રાત્રે મહાદેવનગર રેલવે પટરી પર રાજા નામના યુવાનની ચપ્પુના ઘા મારી હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓ, જેમાં ઉદય ઉર્ફે ગોલુ વાસુદેવ પાટીલ, શ્રવણ ઉર્ફે રાહુલ ઉમરવેસ અને હિમાંશુ મોર્યાને ડિંડોલી પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા.
એકત્રીસ ડિસેમ્બરની રાત્રિના સમયે ડિંડોલી પોલીસ સ્ટેશનના નવાગામ વિસ્તારમાં રેલવેની પટરી પાસે એક મર્ડરનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં હકીકત એ મુજબ છે કે આશરે સાડા અગિયારની આસપાસ એક વ્યક્તિ ઉદય ઉર્ફે ગોલુ ઉદય ઉર્ફે ગોલુ વાસુદેવ પાટીલ આ આ નામનો વ્યક્તિ ત્યાં રેલવે પટરી ઉપર બે માણસો બેસેલા હતા, એને જઈને ચપ્પુના ઘા મારે છે અને એની હત્યા નિપજાવે છે. આ બનાવના મૂળમાં જતાં પોલીસને માહિતી મળી છે કે આશરે અગિયાર વાગ્યાની આસપાસ આ ઉદય ઉર્ફે ગોલુ એ જ્યારે રિક્ષા લઈને જતો હતો ત્યારે મરણ જનાર રાજા ગાયકવાડ અને એના મિત્રો ત્યાં ઊભા હતા અને એની ઓટો રિક્ષા અટકાવી હતી અને બંને વચ્ચે ઝઘડો થયો હતો અને ગાળાગાળી થઈ હતી. આ અનુસંધાને ગુસ્સામાં આવી જઈ અને એણે જે હત્યા કરનાર વ્યક્તિ છે એણે પોતાના બે મિત્રો રાહુલ રાજકુમાર ઉમરવેશ અને હિમાંશુ ઉર્ફે કાંચા વિજય મોર્યા, આ ત્રણેય વ્યક્તિઓ ત્યાંથી ગયા અને ઘરેથી કેક કાપવાનું ચપ્પુ લઈને આવ્યા અને સાથ સાથે લાકડાના ફટકા પણ લાકડા પણ લઈને આવ્યા હતા અને આ બધા હથિયારો લઈ અને એ લોકોએ પટરી ઉપર બેસેલા બંને વ્યક્તિ ઉપર અચાનક હુમલો કરી દીધો હતો અને આ હુમલા અનુસંધાને એમાંથી એક વ્યક્તિ ત્યાંથી ભાગી ગયો હતો, જ્યારે બીજો વ્યક્તિ જે જેનો મુખ્ય ઝઘડો થયો હતો એ રાજા ગાયકવાડનું ત્યાં મૃત્યુ થયું હતું સ્થળ ઉપર. પોલીસે ખૂબ જ ખૂબ જ મહેનતથી આ બનાવને ડિટેક્ટ કર્યો હતો. પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી ગઈ હતી અને વિસ્તારમાંથી આ ત્રણેય આરોપીઓને પોલીસે ઝડપી પાડેલ છે.